તો જો સાણી થઈ ગઈ છે મસ્ત. હા, ગોળ થઈ ગયો ભાઈ.
તેમ કહો ને બોગા.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો વ્લોગ છે સ્પેશિયલ ઉત્તરાયણનો. તો સૌથી પહેલાં તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. તો આજનો વ્લોગ રાતે આપણે શરૂ કરેલો છે, તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ઉત્તરાયણની કેવી તૈયારી હાલે છે તેમને આગળ હું વ્લોગમાં બતાવું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે સ્પેશિયલ અત્યારે જો આપણે આ મમરા દીપ દીપના મમરા અત્યારે ત્રણ ઠેલી આપણે લાવ્યા છે. જો આમાં મમરા આપણે અત્યારે કાઢે છે અને બનાવવાના છે આપણે મમરાના લાડવા. અને પછી જો આપણે આ સિંગના, આખી સિંગના બનાવવાના છે,
ના.
તો હા, તો આનું શું કરવાનું? પછી
ચોખા કાઢવાના.
પપ્પા કાઢી નાખવાના. તો આનો આપણે શીંગના લાડવા બનાવવાના છે આપણે શીકી. તો આવી બધી તૈયારી અત્યારે હાલે છે. અને જો અત્યારે ગોળને આપણે ગરમ કરવાનો છે મમરાના લાડવા માટે. હા, જો બધા અત્યારે શેવડીની રમઝટ બોલાવે છે, શેવડી ખાય છે બધા.
હાલો ખાવા.
તો આમાં કંઈ રાખી જ નથી, શું ખાય? આ લેશન કરતી જાય ને હારવાર શેવડી ખાતી જાય. અમારે પગું.
વાગી જશે.
તો આમાં જો અત્યારે ગોળ નાખે છે, ગોળને આપણે સાહણી કરવાની છે.
ન્યાય ઉતારી આવજો.
તો જો સાહણી થઈ ગઈ છે મસ્ત
હા, હું ઉતારું છું તમને હાથ
મસ્ત સાહણી થઈ ગઈ છે. અને હવે અને હવે સીધો જ આપણે આમાં આપણે ગોળ નાખવાનો છે.
આગળ જા.
નાખું મમરા.
તો ગોળની સાહણી કરીને આપણે મમરામાં નાખી દીધો છે અને હવે મમરાના વાળવાના છે લાડવા. હવે આને હરખો મિક્સ કરવાનો છે. સાહણીને ગોળની સાહણી છે અને મમરા હારે હરખો મિક્સ કરવાનો છે.
થઈ જાય. ગોળ તૂટી જાય તો ઓલો થઈ જાય.
અને અમારી દીદીને જો મજા બગડી ગઈ છે, થોડીક શરદી અને ઉધરસ થઈ ગઈ છે. જો દવા લઈ આવ્યા છીએ એટલે હવે થોડોક ફેર છે.
ઈ આવી જાય બ્લોકમાં. વધારે નાખી દેવો હારો, પછી વળે નહીં.
મસ્ત હવે મિક્સ થઈ ગયું છે ગોળની સાહણી અને હવે વાળવાના છે આપણે લાડવા.
બહુ મોટા ને નાના કાશ.
તો હવે બધા અહીંયા લાડવા વાળવા.
આવડા આવડા વાળવા છોકરા ખાય ને તો પછી
કેટલા લાડવા વાળી છે આને અંદાજે?
એ નાના વાળશું ને પછી થઈ જાય.
વીસ પચીસ.
હોય વધારે હોય તો મોટા વાળા થોડા.
ભી મારજો ને દીદી. આ જો ન હતો.
હા, પગું જો મણી લાડવા વાળવા આવે. પગું વાળ્યો છે. હા, ગોળ થઈ ગયો ભાઈ.
ભાઈ ક્યાં ગયો? મારે લાડવા વાળો, મારે લાડવા વાળો કરતો. હા, જરૂર પડશે ખાસ કરી.
તો જો હવે લાડવા તૈયાર થઈ ગયા છે. આપણે આ મમરાના લાડવા બનાવ્યા છે, મસ્ત તૈયાર થઈ ગયા. હવે જો આપણે શીંગના લાડવા આપણે તૈયાર થાય છે. આપણે શીંગાઈ તે દાણા કાઢીને જો આપણે શેકી નાખ્યા હતા અને હવે એના ફાડા કરવાના છે.
રાતે આમ મોકલો.
ફાડા કરીને પછી આપણે એના લાડવા બનાવવાના છે.
હું આમ મોકલો રાતે નાના
હુઈ જા જા પથારી ગઈ ને.
તો આ રીતની કંઈક જો હવે એ શીંગ ગયે છે,
હવે તો પતંગમાં રસ છે.
સપનામાં આવશે પછી ફિરકી, પછી બકે.
એમ તો કહું હું મારવા ઋતિક દાદાને કરતો એટલે ભક્ત આવા દે દડો, આવા આવા દે દડો, બાપુજી હું
ફાડા થાય છે આમાં.
હા,
આવા દે.
ફાડા એને કળશેરીને કરવાના હોય.
આ જો થાય, જો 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 ફાડા થાય.
એટલે આજે એક હીરો કે બાકી છે લોટમાં.
બધી ફાડી થાય છે.
તો આ રીતના શીંગના દાણા ઘસીને એમાં શું કહેવાય કે ઉપર જે ફોફા હોય શીંગના ફોફી બધી નીકળી જાય અને શીંગના ફાડા થઈ જાય. પછી આપણે એની ગોળની સાણી કરીને પછી આપણે એના લાડવા બનાવવાના છે, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. જો આ રીતના અમારે પગુ દીદી જો ગયા છે, એની મમ્મી તો અત્યારે શીંગના ફોફા અત્યારે કાઢે છે. એને હાથે હાથે ફાડા કરવાના, હાથે હાથે થઈ જાય.
હા.
ફાડા હું ફોફા ઉખાડું. ફાડામાં કળશો મારશું ને.
થોડીક પેશી નાખી છે અને જો આ ફોફા અત્યારે ઉડાડે છે શીંગના. હવે પછી આની ઉપર થોડોક આપણે કળશો ઠપકાર દેવાનો, એટલે થોડાક ભૂકા જેવું થઈ જાય. આ રીતના કળશો એક લેવાનો અને કળશે કરીને થોડુંક માથે આમ ઠપકારવાનું, હાંકવાનું, એટલે શીંગના શું છે કે આખી શીંગું ન રહે, ફાડા થઈ જાય અને થોડાક ભૂકા જેવું થઈ જાય, એટલે લાડવા હરખા બને. તો મસ્ત હવે શીંગના આપણે ફાડા થઈ ગયા છે. હવે આપણે બનાવવાના છે શીંગના લાડવા. લાડવા બનાવવાના છે કે શીંગપાક ટાઈપનો બનાવવાનો, બટકા પાડીને?
લાડવા.
તો શીકી ટાઈપ તો નથી બનાવવાનું, પણ આપણે લાડવા બનાવવાના છે શીંગના, બરોબર? તો આપણે જો શીંગનો આપણે ભૂકો, એક ભૂકો એટલે કટકા કરી નાખ્યા છે આપણે, આખી કે કે આખી શીંગું છે, પણ ઝાઝા જો આ રીતના ફાટા કરી નાખ્યા છે. હાલો, જો શીંગમાં આપણે ગોળની સાહણી આપણે નાખી દીધી છે અને હવે વાળવાના છે શીંગના લાડવા. આપણે ચોરસ બટકા જ પાડવાના, આપણે ગોળ લાડવા બનાવવાના છે. ઝીણા ઝીણા લાડુ હું તમને બનાવે એટલે તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો, તમે જો. તો આ રીતે આપણે ઝીણા ઝીણા આપણે લાડવા બનાવવાના છે.
એ લાડવું કશું ત્યાં વળી જાય.
આપણે મમરાના લાડવા તૈયાર થઈ ગયા. હવે આપણે
એ એમ તો પેલા ઢીલા થઈ જાય, પછી એને પાછો એક વખત હાથમાં જ દેવાનો એટલે એ એવા થઈ જાય.
અત્યારે જો ખીરની ફૂલ તૈયારી અત્યારે હાલે છે. તમારે કેવી તૈયારી હાલે છે જરીક કોમેન્ટ કરી દેજો.
લઈ લે, એક હું બનાવી લઉં, એક તું બનાવી નાખ.
તો કમ્પ્લીટ થઈ ગયા આપણે શીંગના લાડવા.
સરસ.
તો આ રીતની અમારે તો જો મકર સંક્રાંતિની તૈયારી હાલે છે ફૂલ.
હવે હોઈ જવાનું.
તમારે કેવી તૈયારી હાલે છે કોમેન્ટ કરી દેજો, બરોબર? તો હવે મકર સંક્રાંતિની તો તૈયારી થઈ ગઈ છે. એમાં તો જ્યારે બહુ આપણે ટાઈમ નથી મળતો, જ્યારે ટાઈમ મળે ત્યારે ક્યારેક ક્યારેક આપણે વિડીયો મૂકીએ છીએ. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને બીજું તો એ કે જ્યારે પણ ટાઈમ મળશે ત્યારે આપણે વિડીયો મેકતા રહીશું આવા નવા. તો હવે બીજા આપણે ફરીને પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.